મિત્રો, આજે આપણે કોઈ એવી વાત કરવી છે કે એવો મહાન સત્ય પુરુષ જોવામાં કોઈને લાગતો નતો કે આ મહાન છે. સાવ ભિખારી જેવો દેખાવ અને શંકર ભગવાનના મંદિરે સૂઈ રહેતો હતો. આવો એક વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ આવો, પણ બહાર કે એટલી બધી એની સુંદરતા હતી નહીં, એટલે ભિખારી લોકો ગણતા હતી ને. કોઈ આડોશી પાડોશી આવીને એને જમવાનું દઈ દે તો જમી લે, આવો વ્યક્તિ. પણ ભગવાન ભોળાનાથને મંદિરે સૂઈ રહેતો હતો. પણ બહારની સુંદરતા નથી મિત્રો, પણ આપણને એમ લાગે છે કે આ બધી સત્ય ઘટના સાંભળવી તો એમ લાગે કે અંદર તો આ વ્યક્તિ સુંદર હશે. ત્યારે ભગવાન ભોળાનાથે એના સાક્ષી બને છે. આજે તમને હું જણાવું, આખો વીડિયો સાંભળજો મિત્રો. એક દિવસ એ ઘટના ઘટે છે, કોઈ ચોર મંદિરના ઘરાણા ચોરી નાસી જાય અને ગામના મોટા મોટા વ્યક્તિ બધાએ દબાવ આની ઉપર આવ્યો, કારણ કે કાયમી આ વ્યક્તિ સૂતો હતો કે આના કહેવાથી ચોર ચોરી કરી ગયા હોય, એટલો દબાવ આવ્યો મિત્રો. એટલે બધી આ માણસને બુદ્ધિ નહીં, ગાંડો ગેલો એક ભગવાન ભોળાનાથનો ભગત હતો. દબાવ આવ્યો પછી પોલીસને ગાડી બોલાવે છે કે આ આ વ્યક્તિને કાયમી કા સૂતો હતો ઓટલા પર, એટલે આને ખબર છે સાહેબ. બધાને કહેવાથી પોલીસવાળા ભાઈઓ કોર્ટે લઈ જાય છે. એમને પૂછ્યું, બધી જીભાન લીધી કે કોણ ઘરાણા લઈ ગયો, તને ખબર છે કે ના સાહેબ, કે મેં નથી લીધા, હું આ ઘરાણામાં કશું જાણતો નથી, હું ઘણા સમયથી ઓટલે સૂઈ રહું છું, મને કોઈક ભોજન આપે તો ખાઉં છું, આવી આવી મારી મારી કક્ષા છે સાહેબ, મને માફ કરી દો, મેં ઘરાણા લીધા નથી. એ કગરે છે. હવે જેને ભગવાનની ઉપર મહેર હોય એને એને હંમેશા ઈશ્વર તારે છે. આ એવી જ રીતે એક આ ઘટના, એવી સત્ય ઘટના મિત્રો.
કોર્ટમાં લઈ જાય છે અને ત્યાં એને જેલમાં પૂરી દે છે. અને જેલમાં પછી આ ગાંડો ગેલો ભગત ભોળાનાથને આરાધના કરે છે કે હે ભોળા, જ્યાં સુધી તું નહીં આવે ત્યાં લગી આ આ સાહેબો મને છોડશે નહીં. તું એકદાન આવી જા, આ આ સાહેબોને કહી દે કે હું ચોર નથી, તો મને અહીંથી છૂટો કરશે. બસ આ જ બોલે, આ એક એની ભાષા. આવો ગાંડા ગેલા જેવો ભગત હતો. અને સવારે પાછો સાહેબો પૂછે કે બોલ, ગરાણા કોને લીધા છે? અને કાયમી એક જ વાત કે મેં નથી લીધા. પોલીસવાળા ભાઈઓ પછી એમ કહે છે કે તારો સાક્ષી લાય તો તને છૂટો કરી નાખી. તો કે ભોળો મારો સાક્ષી છે. તો પોલીસવાળા ભાઈઓ કે તો ભોળાને લાય કે. આવી રીતે ચર્ચા ચાલુ છે. એમાં આઠ દિવસ લગી પોલીસ સ્ટેશને રાખ્યો એ ગાંડા ગયેલા ભગતને. પછી જજ સામે રજૂ કરે છે. જજ સાહેબે બધું જોયું, ઘરાણે ઘરાણાની ચોરી થયેલી આ બધી બાબત એમને જજ સાહેબને કાગળ આપ્યા પોલીસવાળા ભાઈ વકીલ દ્વારા. જજ પોતે પૂછે છે કે ત્યાં ચોરી કરી છે કે કે તારા કહેવાથી આ ચોરી થઈ છે? બધી પૂછપરછ કરે છે કે ના સાહેબ, મેં નથી લીધી, મને કશી ખબર નથી, હું તો કાયમી ઓટલે સૂતો હતો, મારી કક્ષા નથી હું ચોરી કરું એવી. દબાવ ફૂલ આવ્યો મિત્રો. ત્યાર પછી પાછો જેલમાં પૂરી દેશે કે આની જબાની હવારે લઈશું કે અને તારા સાક્ષીને લાય કે પછી તને છૂટો કરવામાં આવશે. જજ સાહેબે આટલું કહીને જેલમાં પૂરી દેશે. અને રાત્રિએ પછી ગાંડો ગેલો ભગત એ ભગવાન ભોળાનાથને યાદ કરે છે કે હે ભોળા, જ્યાં સુધી તું નહીં આવે ત્યાં સુધી આ લોકો મને છૂટો નહીં કરે. અને તને ખબર છે મેં ગરાણું નથી લીધું, હું ચોરી મેં ચોરી નથી કરી, તો તમે કેમ નથી આવતા? અને આટલો જાડી બુદ્ધિ મિત્રો કે ભગવાન ભોળાનાથ કાંઈ સાક્ષી થવા આવે નહીં, આટલી જાડી બુદ્ધિ મિત્રો. અને એટલે આરાધના કરે છે. સવાર પડે છે, પાછો જજ સામે રજૂ કરે છે. અને જજ સાહેબ પૂછે છે કે તારો સાક્ષી આવ્યો કે? કે આને તો ફૂલ વેચ્યા કે ભોળો આયા વગર રીશે જ નહીં એમ. કે સાહેબ ઘડીક ખમો, હમણાં આવતા થશે, હમણાં તમને કહેશે કે ઘરાણા મેં નથી લીધા એમ. હે ભગવાન ભોળાનાથને કરવું છે મિત્રો. એવી સત્ય ઘટના બની કે ભગવાન ભોળાનાથ એવું એક સાધુનું રૂપ લઈને, એક દિગંબર સાધુ બનીને જે કોરાટમાં આવે છે.
કોરાટમાં પગ મૂક્યો તા એવો પ્રભાવ પડ્યો આખી કોરાટમાં. આખી કોરાટ જોઈ રહી એ ભગવાન ભોળાનાથ સામે. હે કોઈ ભગવાનનો ભગત, કોઈ હાસો ઋષિમુનિ આવે તો એ લોકો આશ્ચર્ય પામી જાય છે. આ તો પોતે ભગવાન ભોળાનાથ, પછી ના શું ખામી હોય મિત્રો. હવે બધા સામુન સામું જોઈ રહ્યા અને જેનો ગાંડો ગયેલો ભગત હતો ત્યાં પડખે જઈને ઉભા રહ્યા. અને જજ સાહેબને કહે છે કે સાહેબ, છોડી મૂકો આ વ્યક્તિને, આ વ્યક્તિ ગુનેગાર નથી, એને ઘરાણા લીધા નથી, હું એનો સાક્ષી છું, એને છૂટો કરી મૂકો. હવે એવા સાધુએ, દિગંબર સાધુએ એની જીભાની પૂરી. જજ સાહેબ તો સખત પામી જાય કે આ કેવો વ્યક્તિ છે, આવા સાધુને કોરાટ લઈ આવવું પડ્યું અને એ એ ગરીબ ભોળા ભગતને છોડી તો મૂકે જ તરત. ત્યાર પછી જજને એવું થયું કે આવો મહાન સાધુ આ કોર્ટ આવ્યા, આ છે શું આનું રહી છે. જે જજ સાહેબ પોતે પાછળ પાછળ આવે છે, જે સાધુ જતા એની પાછળ પાછળ, એની પાછળ આ ગાંડો ગયેલો ભગત જાય છે, એની પાછળ જજ સાહેબ છે. મિત્રો, ત્રણેય ચાલ્યા જાય છે. એમાં જેમ મંદિર નજીક આવ્યું ભોળાનાથનું અને ભોળાનાથ એ મંદિરમાં સમાઈ ગયા. જે જજ સાહેબે ખુદ જોયું, ખુદ અનુભવ કર્યો કે જજ સાહેબ તો જે આંખમાં આંસુ આવી ગયા કે આ મારી સાટું થઈને ભગવાન ભોળાનાથને કે આ કોરાટને કોરાટમાં આવવું પડ્યું, કેવો હું મૂર્ખો છો કે પહેલાંથી મેં કે ગરીબ માણસને છોડી દીધો હોત તો કે ભગવાનને આંટો ન થાત કે. હવે આટલે વિચારમાં પાછા કોરાટે આવ્યા છે, જ્યાં ભગવાન ઊભા રહ્યા હતા ત્યાં કંકુના પગલાં જોયા અને ચાલતા થયા નથી, કંકુના પગલાં જોયા. જજ સાહેબ પોતે આવા સાહેબ પોતે એ ભગવાન ભોળાનાથના ચરણ પડ્યા હતા ના ના રડવા લાગ્યા, માથું ટેકાવીને કે ભય ભગવાન ભોળાનાથ, મને માફ કરજો કે મારે કારણે કે તમારે જેલમાં આવવું પડ્યું કે અને કે આ કચેરીમાં આવવું પડ્યું કે ભોળાનાથ મને માફ કરજો કે. અને મોટા મોટા સાહેબોને બોલાવીને મિત્રો, એ સાહેબે જજ સાહેબે બધા મોટા મોટા સાહેબોને બોલાવીને કીધું કે આજથી હું નોકરી છોડી દઉં છું, હવે કોઈ મારે જજપણું કરવું નથી, આજથી હું નોકરી છોડી દઉં છું કે. મિત્રો, આ સત્ય ઘટના તમે સાંભળો કે જજે પોતે એ નોકરી છોડી દીધી અને પોતે સંન્યાસ લઈ લેશે. અને એ જે ગાંડો ગયેલો ભગત હતો ત્યાં જઈને પોતે જજ સાહેબ પણ પગે લાગે છે, મને માફ કરો ભગત, મેં તમને કે આવી રીતે હેરાન કર્યા અને ભગવાન ભોળાનાથને આવવું પડ્યું કે તમે કેટલી કક્ષાએ આવી શકે. એટલે પોતે જજ જજ સાહેબ ક્યાં છે લોકોને કે કોઈ આપણે એવો વ્યક્તિ ભાળવી, ગાંડો ગેલો ભાળવી, તો આપણે એવું કોઈ માની લેવાની જરૂર નથી કે આના હૃદયમાં શું પડ્યું છે. આપણે કોઈ કોઈને ઓળખી ન શકીએ, એનું રિઝલ્ટ રિઝલ્ટ ભગવાન આપે કે કેવો માણસ છે. અને કોઈ વિજ્ઞાન લોકોએ કોઈ એવા મશીન નથી કાઢ્યા કે હૃદયમાં રાખે તો કહી દે કે આ સત્ય પુરુષ છે. ઈશ્વર સિવાય કોઈ ન કહી શકે મિત્રો કે આ કોણ છે, આ કેવો માણસ છે, એ ભગવાન જાણે. એટલે મિત્રો, આ એક ભગવાન ભોળાનાથની વાત હતી, એક સત્યપુરુષની વાત હતી, ગાંડા ગયેલા ભગતની વાત હતી. મિત્રો, જરૂર સાંભળજો અને જરૂર આ વિડીયોને લાઈક કરજો, લોકો સાંભળે. મિત્રો, જરૂર આ વિડીયોને સાંભળજો તો આપણને ખબર પડે કે ભગવાન ભોળાનાથ આજે કળયુગમાં પણ આવા ગાંડા ગયેલા ભક્તને સાક્ષી બનવા માટે જાય છે. મિત્રો, જય ભોળાનાથ, હરે કૃષ્ણ.